ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતનો ઐતિહાસિક ભાગળ ચાર રસ્તા ઉપર લોકો ઉજવણી સ્વરૂપે અથવા તો તહેવારની ઉજવણીમાં પણ ભેગા થતા હોય છે. ખાસ કરીને ભાગળ વિસ્તાર એ સુરતનો જૂનો કોર્ટ વિસ્તાર પૈકીનો એક છે. ગણપતિ મહોત્સવ હોય, જન્માષ્ટમી હોય કે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન ભાજપનો વિજય થતો હોય ત્યારે અહીં હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થઈને ઉજવણી કરતા હોય છે. આજે જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ હોવાથી દર વર્ષની માફક આ વર્ષે પણ લોકો હજારોની સંખ્યામાં એકત્રિત થયા હતા. ઢોલ નગારા સાથે ગોવિંદાઓની મોટી ફોજ મટકી ફોડવા માટે અલગ અલગ ગ્રુપ સ્વરૂપે ઉમટી પડી હતી. એક તરફ ઢોલ નગારા વાગતા હતા અને ગોવિંદાનું ટોળું હજારોની સંખ્યામાં એકત્રિત હતા. તે દરમિયાન એકસો આઠ કોઈક દર્દીને લઈને પસાર થતા સાયરન વગાડતી હતી. લોકોએ એકસો આઠનો અવાજ સાંભળતાની સાથે જ હજારોની સંખ્યામાં એકત્રિત હોવા છતાં પણ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર એકસો આઠને ઝડપથી રસ્તો આપી દઈને પોતાની નૈતિક જવાબદારી નિભાવી હતી.
તો પાછું અલગ લેવાના જ કોઈ. અરે બાપા.
આપનો પરિચય?
સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ પ્રમુખ શ્રી. આજે ભાગળ ચાર રસ્તા મુકામે સત્તાવીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ પાંચ કલાકે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં ચાર મટકી ફોડવાનું આયોજન ગોઠવવામાં આવેલું છે. તેમાં બે યુવાનો માટે અને બે મહિલા દ્વારા મટકી ફોડવામાં કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કેટલા વર્ષની પરંપરા છે અને આ વખત શું વિશેષ છે?
સુરત શહેર જ્યારે ગોવિંદા ઉત્સવ સમિતિ સ્થાપના થઈ ત્યારે ફક્ત સત્તર ગોવિંદા મંડળોની સ્થાપના કરવામાં આવી હતી. આજે જ્યારે ગોવિંદા ઉત્સવ સમિતિ સત્તાવીસ વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે એકસો ને એકતાલીસ ગોવિંદા મંડળની સ્થાપના કરવામાં આવી છે.
આ વખત શું વિશેષ છે બહેનોના મટકી બાબત?
જે બહેનો માટે વિશેષમાં એક જય ભવાની મહિલા મંડળ, જે અંબાજી રોડનું ગોવિંદા મંડળ છે, અને બીજું જે મહિલા મંડળ છે એ આરકે સ્પોર્ટ ક્લબ, જે રુદરપુરાનું ગોવિંદા મંડળ છે, એ પણ મહિલા છે. એ લોકોએ પ્રથમવાર સુરતમાં નહીં, ગુજરાતમાં પ્રથમવાર એક મહિલાઓએ પાંચ થરની પિરામિડ મારી છે, એટલે એમના માટે એક વિશેષ વાગડ ચાર રસ્તા પર મટકી બાંધવામાં આવી છે.
આની કેટલા વખતની પ્રેક્ટિસ છે આ બહેનોની?
બે મહિના, કોઈ બે મહિનાથી કરે, કોઈ દોઢ મહિનાથી કરે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો આપણા ત્યાં સુખાનંદ વ્યાયામશાળા છે, એ લોકો ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરે છે, કે કે એમની પાસે વ્યાયામની વ્યવસ્થા છે. તો આ રીતે મહિલાઓ પણ દોઢ બે મહિનાથી પ્રેક્ટિસ કરતા હોય છે. તમામને, મહિલા હોય કે પુરુષ હોય, તમામને અમે અગિયાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.